શ્રાવણ માસની શુભ શરૂઆત ક્યારથી થઈ રહી છે? મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન દેવાધિદેવ મહાદેવનો માસ મહિનો ગણવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ્યારે ક્ષીરસાગરની અંદર નિંદ્રા તરફ જાય છે અને યોગમાયા તેમનામાં પ્રવેશ કરી જાય છે, ત્યાર પછી જે ચાર માસ છે, આ ચતુર્થ માસ છે એને ગણવામાં આવે છે. ચતુર્થ માસ તેમના અનેક દેવી દેવતાઓને અમુક દિવસોનો વ્યવહાર સોંપવામાં આવે છે. એમાં તો ભગવાન શિવજીને તો આખો માસ સોંપવામાં આવે છે અને એ છે પવિત્ર શ્રાવણ માસ. શ્રાવણ માસમાં શિવજીની પૂજા કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. શાપિત દોષ અને શનિની પનોતીમાંથી પણ મુક્તિ થાય છે. કોઈ પણ ગ્રહોની પીડા હોય તો તે ગ્રહોની પીડામાંથી પણ તેઓને મુક્તિ મળે છે. શ્રાવણ માસની અંદર રુદ્રાક્ષ ધારણ કરવાનું ખૂબ જ મોટું મહત્વ છે. શિવલિંગની પૂજા કરવાનું પણ ખૂબ જ મોટું મહત્વ છે અને કેટલા પ્રકારની શિવલિંગ છે આના માટે પણ હું અલગ વિડીયો બનાવીશ અને કયા પ્રકારનો રુદ્રાક્ષ, કેટલા મુખી રુદ્રાક્ષ હોય છે અને કયો રુદ્રાક્ષ કોને ધારણ કરવો જોઈએ એ પણ હું વિડીયો બનાવીને આપની સમક્ષ મૂકીશ. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત ક્યારે થઈ રહી છે? મિત્રો, આ દિવસોની જાણવા માટે આપ સર્વ આતુર છો, કારણ કે દેવાધિદેવ મહાદેવની પૂજા કરવા કોણ તૈયાર ન હોય? ભગવાનની પૂજા કરવા માટે બધા બહેનો હોય, બાળકો હોય કે વૃદ્ધો હોય, બધા જ તત્પર થઈ ગયા છે અને મહાદેવના ચરણોથી માં તેમની સેવા કરી, તેમની પૂજા કરી અને સર્વ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. અને એવું પણ કહેવાય છે કે મહાદેવને ભોળિયાનાથ કહેવા કહેવામાં આવે છે કે જે વહેલા પસંદ થઈ જાય છે. તો મહાદેવ આપ સર્વ પર કૃપા કરે એવી શુભ અપેક્ષા સાથે શ્રાવણ માસની શુભ શરૂઆત તારીખ પચીસ સાત બે હજાર પચીસ અને શુક્રવારના રોજ થઈ રહી છે. અને આ દિવસને હું કેમ બોલું, કારણ કે આ દિવસને દિવસે મારી પણ શિવની શક્તિ એટલે કે મા જગદંબાની આરાધના દેવી ભાગવતની શુભ શરૂઆત થઈ રહી છે. એટલે કે દેવી ભાગવત મને હું કરવા જઈ રહ્યો છું. અમારા જ ગામની અંદર આ દેવી ભાગવત થઈ રહી છે. એટલે શિવની ઉપાસના નહીં પરંતુ એની શક્તિની ઉપાસના, શક્તિની પ્રાપ્તિ કરી અને યોગ માયાની કૃપાથી કરી અને સર્વ કષ્ટોને દૂર કરવાની જે યજમાનની અપેક્ષા છે તે પૂર્ણ કરવા હું જઈ રહ્યો છું. તો અહીંયા શ્રાવણ માસની ને આપે ઘણા બહેનોએ એવો પ્રશ્ન કર્યો કે અમારે શ્રાવણ માસ રહેવો છે તો ક્યારથી રહેવો જોઈએ? તો મિત્રો, આપે શ્રાવણ માસ જો રહેવાનો હોય તો આપે શ્રાવણ મહિનો ચોવીસ તારીખથી રહેવાનો થાય, અમાસના દિવસેથી શ્રાવણ મહિનો રહેવાનો થાય. આપણા વડીલો એવો કહેતા હતા કે આખો માસ અથવા તો અમુક દિવસનો એક સાથે રહેવાનો જો આપનો ધ્યેય હોય અને કોઈ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરવાનો લક્ષ્ય હોય તો આપે તેને સામે લેવા જવો પડે. એટલે શ્રાવણ માસને સામે લેવા જવા માટે થઈને આપે અમાસથી શ્રાવણ માસની રહેવો જોઈએ. અને શ્રાવણ માસ રહેવાથી ભૂખા રહેવાનું મહત્વ નથી. મેં આની પહેલાંના વિડીયોમાં પણ કીધેલું છે, ભૂખા રહેવા કરતાં આપ શિવની સમ નજીક રહ્યો અને શિવની શક્તિ એવી માં જગદંબાની કૃપા આપની ઉપર થાય એના માટે શિવજીનું પૂજન કરો. અને શિવજીની પૂજનની અંદર એના અનેક પ્રકારના જે અભિષેકો છે એ અભિષેકોનો પણ હું વિડીયો બનાવીશ. કેટલા પ્રકારની શિવલિંગ છે, કયા શિવલિંગની કોણ પૂજા કરી શકે એ પણ વિડીયો બનાવીશ. અને કયા રુદ્રાક્ષ ને આપ કેમાં ધારણ કરી શકો એ પણ વિડીયો બનાવીશ. અને કયો રુદ્રાક્ષ કોને ધારણ કરવો જોઈએ એ પણ વિડીયો બનાવીશ. પરંતુ આપને કોઈ અંગત પ્રશ્ન હોય તો આપ મારો ઓફિશિયલ નંબર છન્નું આઠ ઇઠોતેર સો ત્રણ ઇઠોતેર ઉપર આપનો પ્રશ્ન લખી શકો છો. આ પ્રશ્નની અંદર આપનું નામ અને આપનો મોબાઈલ નંબર સાથે લખો, જેનો જવાબ આપને અવશ્ય અમારા તરફથી મળી જશે. જય મહાદેવ. મહાદેવ સર્વનું કલ્યાણ કરે.